જવાબદારી નામની મજબૂરી નડે છે સાહેબ, નહીંતર દુનિયાનો કોઈ બાપ પોતાની ઢીંગલીને પારકા ઘરે વિદાય ના કરે. સાવ સાચી વાત છે ને? સંતાનમાં દીકરીનું હોવું એ પણ નસીબની વાત છે મિત્રો, કેમ કે તમે દીકરીને બેટા કહી શકો છો, પણ દીકરાને બેટી નહીં. સાવ સાચી વાત નહીં? મારી દીકરી ક્યાં? આખરે ઉજાગરાનો અંત આવ્યો. લગ્ન સારી રીતે ઉકલી ગયા. મા બાપ હવે ઘરની ચીજ વસ્તુઓ ગણે છે, સંભારી સંભારી મેળવે છે, સંભારી સંભારી ગોઠવે છે. થાળી, વાટકા, ગ્લાસ, ડીશ બધું બરાબર છે, કશું જ ગયું નથી ને? પણ અચાનક કંઈક યાદ આવતા એ ઓરડા વચ્ચે ઊભા રહી જાય છે. આ આંખમાંથી ટપક ટપક આંસુ થાય છે. ખરોખરનો પ્રશ્ન ઉઠ્યો, મારી દીકરી ક્યાં છે? આ સમજજો.